અત્યારે નાસ્તામાં બને છે પૌવા બટેટા. આજે અમારા પૌવા રેડી. મારા ગળાશ વગર ના હોય, બાના ગળાશ વાળા. ગુડ મોર્નિંગ બા. અંબા અંબા.
Amba Amba, good morning.
આજ તો નાસ્તામાં પૌવા બટેટા નહીં બા?
હા હો, નાસ્તામાં ગરમા ગરમ પૌવા બટેટા કર્યા છે અને બહુ જ સરસ થયા છે, એમાં કાંઈ ઘટતું નથી.
અને બાપુજી ખાય છે ચ્યવનપ્રાશ સવારમાં.
હમ.
થોડીક વાર પછી નાસ્તો થાય ચ્યવનપ્રાશ ખાઈને.
એ ગામના વડાપાઉં ખાવાના બાકી છે ને એટલે.
એવું છે.
હા.
Good morning.
Good morning.
Poha.
ગરમ કરી દો પૌવા તમને.
આ સવાર સવારમાં એનર્જી ક્યાંથી ચાલુ થઈ ગઈ છે આજે?
પોઝિટિવ એનર્જી બાપુજીએ કીધું લઈ આવો ઘરમાં કે, એટલે અમે થોડીક વાર ચાલુ કર્યું.
ઓહો હો હો, પોઝિટિવ એનર્જી આવે છે એમ.
પૌવા ગરમ કરવા છે.
અને તમે વાઈફાઈનું ડોંગલ કેમ બહાર કાઢીને રાખ્યું?
કાલે મારામાં વોટ્સએપમાં ડાઉનલોડ નહોતું થતું, મારે ફટાફટ ડાઉનલોડ કરવું હતું ને, મેં બહાર કાઢ્યું અને પછી સ્પીડમાં થઈ ગયું, બહાર કાઢ્યું તો
ઓકે, તો હવે
પછી અંદર નાખવાનું છે.
ઓકે,
હવે પૌવા ગરમ કરું કે ઠંડા ખાવા છે?
ગરમ થોડાક હવે થશે આમાં થાય.
થાય જ ને, શું કામ ન થાય? હાલ ખુરશી લઈ લેવાની, બીજો નાસ્તો કરતા જાઓ.
પોઝિટિવ એનર્જી આવી ગઈ.
બહુ નેગેટિવ હતી, દૂર કરી બાપુજીએ.
બા, good morning.
શું?
Good morning.
Good morning Amba Amba.
Amba Amba.
ચોથી વાર કે ગુડ મોર્નિંગ. હવે કેટલી વાર કે? બે વાર મને, ચોથી વાર.
કેવું તો પડે ને ગુડ મોર્નિંગ કોક કહે તો કા. હમ
તમને એક્ઝામ્પલ આપું તો અહીંયા
એક્ઝામ્પલ જ છે બાપા. હવે
એમને અહીંયા કેટલીક ધૂળ ઉડે એમ છે નહીં, પણ જોઈ લ્યો
છે નહીં કોઈ દેખાડતું. જો આ સામે. હમ
અહીંયા કરો છો, અહીંયા ધૂળ થોડીક છે.
બરાબર, આપણે સારું કામ કરે એટલે ઘણું. હમ બોલો, રાજકોટમાં ઘરે તોય મારી આ નથી જમતી બે ગઈ, બોલો.
રાત્રે કોણ રાંધ્યું હતું?
રાહ જોઈ જોઈને હવે બેઠી ખાવા.
ના,
ઓહો, શું છે પાણીની વ્યવસ્થા?
પાછું ગયું.
નીચે ચર્ચા હાલે છે એટલે જ મેં કીધું બે ત્રણ જણા એ પાણીની બધી વાતચીત કરતા હતા.
એટલે આપણે એક વારના કપડાં ધોઈ ગયા, બીજી વાર મશીન ઊભું રાખ્યું.
હમ. જો તમે જો, હાથમાં ફોન, રીલ એમને એમ ચાલુ ને ચાલુ, અને ઝોલા ખાઈને વળી ઉઠે ને વળી હુઈ જાય.
તમારે કાંઈ કામ છે? શું કહો છો? શૂટિંગ કરું તમારું. તારી ગઈ ગાડી, તેરે દૌલત, તેરા પૈસા, મેરી નીંદ.
અત્યારે પાંચમાં પાંચ વાગવામાં દસ મિનિટની વાર છે અને બસ હવે હું કપડાં ચેન્જ કરીને જાઉં છું શૂટમાં. અત્યાર સુધી કામ ચાલતું હતું અને આજે પ્રોબ્લેમ એવી થઈ છે કે સવારનું છે ને, જે અમારી વિંગ છે ને એનું જે કોમન ટાંકો હોય ત્યાંથી જે પાણી આવતું હોય તો એ જે મોટર અંદર ટકા ટાંકાની અંદર આપણે રાખેલી હોય એ ખરાબ થઈ ગઈ છે, જેને ડેડકો પણ કહેતા હોય છે. તો વચ્ચે થોડી વાર પાણી આવ્યું હતું, વળી પાછું પાણી જતું રહ્યું છે. એટલે જૂનવાણી સમયની જેમ કાંઈ બધું સ્ટોરેજ તો કર્યું ન હોય, નથી કોઈના ઘરે કોઈ ટાંકા. તો બપોરનું જમવાનું, સવાર નાસ્તાનું બધી ડીશું, પ્લેટું, વાસણ એ બધું એમને એમ છે. કામવાળા બેનને ના પાડતી હતી કેમ કે પાણી જ નથી, પીવા પૂરતું પાણી છે એટલે સારું છે. પણ દરેક વિંગમાં દરેક ફ્લોર ઉપર અત્યારે આ જ પ્રોબ્લેમ છે. I think આ વિંગ પૂરતું હોય હોઈ શકે, બટ દરેક વિંગની તો નથી ખબર, પણ આ ફ્લોર ઉપર દરેક ફ્લેટમાં આ પ્રોબ્લેમ છે. એટલે આ એક નવો એક્સપિરિયન્સ છે ફ્લેટની અંદર. બા ધુઆ પુઆ છે સવારના, બટ શું કરી શકીએ આપણે. ચાલો હવે હું તૈયાર થાઉં, શૂટમાં જવું છે તો. જો તો મોઢાનું ફેસ જો, ત્યાં જ આઈડિયા આવી જશે.
નીંદર જ નથી આવી.
કેમ?
કોણ જાણે,
હમ
નકર તો ઘસઘસાટ સુઈ ગઈ. ત્યાં સુધી ચોપડી વાંચતી હતી. મેં કીધું હાલો હવે બહાર નીકળી.
હમ શું કહેવા માંગો છો? પાણી નથી આવ્યું એનું?
એમાં ક્યાં આપણે ઓલા ઘરે ક્યાં વૈયા જઈએ, ટાંકા ભૈરા જ છે.
ત્યાં ટાંકો આજ ભરાઈ ગયો બપોરે.
હા, ખાલી ગાડીમાં જવાની જ વાત, ત્યાંથી પાણી ભરતું આવે, બેડા પડ્યા છે.
હમ ચાલો હું રેડી થાવ, મારે જવું છે.
ચાલે.
હમ એક ટેન્કર છે ને હમણાં મંગાવ્યું છે, એટલે આવશે આવશે બધા એકારે નળ ચાલુ હોય ને બા.
હા, આવ્યું નથી પાણી?
ટેન્કર મંગાવ્યું ને, જો અમુક જગ્યાએ પાણી આવશે. જો આવ્યું આવ્યું ને
ના, નથી આવ્યું.
આવશે. ટેન્કર એક નખાયું એટલે જોતું હોય ને એટલો જ ઉપયોગ કરજો બધાય.
ડોલ ભરાઈ ગઈ તાર બાથરૂમમાં?
ના, એ અડધી ભરાણી પેલા અહીંયા આવે છે ને એમ જોઈ લે.
નથી આવતું.
અમુક જગ્યાએ આવે, અમુક જગ્યાએ નથી આવતું.
એ આ બાથરૂમમાં આવે છે તે એક ડોલ લાવું, આવતું એટલે.
હાલ રિયા બંધ કરી છે ને, હું જાઉં.
ક્લિયર કરીને કરું ને.
હમ
આજે ઉપર પાણીના ટેન્કર બે નખાવ્યા છે, એટલે પાણી આવે છે, વાંધો નથી, પણ માપે વાપરવાનું છે, બહુ ઢોળી ઢોળી નથી વાપરવાનું. એટલે આજે અમારે સાદું ભોજન છે. આનંદને કંઈ બાર શૂટ છે, એને ભૂખ નથી. બાને ને મને ઓછી ભૂખ છે, તો ખાલી ખીચડી વઘારી છે. વઘારીએ ખીચડી, હળદર, ધાણા જીરું ને થોડોક મસાલો. અને આ વખતે મમ્મી ઘરે અમે મેથી મસાલો નાખી વઘારીએ ખીચડીમાં. મેથી હોય ને એને મસાલો ચડાવેલો હોય, આ શાક ખીચડીમાં નાખી તો બહુ મજા આવે ખાવાની ખીચડી. અમને તો ભાવે. હવે અહીંયા પ્રયોગ કરી જોઈએ આપણે કે મેથી મસાલાવાળી ખીચડી ભાવે છે કે નહીં.
આજ નીચે દહીં લેવા ગયો ને ત્યાં બા જેવી જ ઉંમરના એક માજી, કાંઈ સરખું સંભળાય નહીં, બધી વાતમાં હાથ પાડે. નીચે દુકાનવાળા, પછી એક છોકરી, એક બેન, આ બધાય ગોટે ચડ્યા હતા. તો હું ભેગો થોડીક વાર ગોટે ચડ્યો. હું પૂછું, હા, તો દુકાનવાળા ત્યાં ઉપર જ રહેતા છે.
લે, ભૂલા પડી ગયા હતા. લે
એ માજી કે કે આ બેન તો પાંચ વાગ્યાના આટા મારે છે અહીંયા. જે પૂછી એમાં હાથ પાડે, ભાઈ અત્યારે કે ગાયકવાડીમાં રહું છું, નામ કંઈક બા કીધું, કંઈક દરબાર હશે બેન, આવડી ઉંમરના જ હશે બિચારા. છેલ્લે ભાઈ આ દહીં મેં લીધેલું હતું ને, ઓલા દુકાનવાળા ભાઈ કે, મેં કહ્યું પણ કે તમે જાઓ, એ કે અમે ઓલરેડી આટલા જણા તો અહીંયા કહ્યું ને પૂછી જઈએ. મેં કીધું કાંઈ કામ હોય તો કહેજો, હવે અહીંયા જ રહું છું. એવું ગટપણ માણા બિચારા.
કઈ પોલીસ ને કેમ ન મળે તો કહી દેવાય, એટલે જાણ થાય.
હાલ પણ પેલા આપણાથી થતું હોય તો જોવે ને. શું છે વઘારિયા ખીચડી?
હા હો, મસ્ત.
હે, જિંદગી મસ્ત જીવવાની છે આપણે, બીજું કાંઈ નહીં.
ના હો.
ના હો.
એટલે હા, કોઈ ચિંતા જ નહીં કરવાની,
હમ પણ કરો છો એનું શું થઈ જાય.
એ થઈ જાય.
હું છે તું છે ને દાંત કાઢેસ?
અરે હું તો સિરિયલ જોઉં.
હમ
તમે બે જાઓ જમવા, ઠરી જશે.
લે, ઈ નહીં સિરિયલ પાછી એ બહાર ચાલે.
હા, બે જગ્યાએ પુકાર જ હાલતી હોય સેમ. ન્યાય સાડા આઠ થી નવ ઈચ્છે લાગે, અહીંયા જાય સાડા આઠ થી નવ. પણ બાપુજી ન્યાય જોયે, હું બાઈ જોઈ.
જે બી હવે મારું
બે ટીવી આઈડિયા કોનો હતો? બે સેટઅપ બોક્સ નો.
પણ આવા નહોતો આઈડિયા કે સિરિયલ સેમ કે અલગ અલગ જોવે.
અમારું ફૂલ વોલ્યુમ હોય, જાહેરાતમાં અહીંયા મ્યુટ થાય, અહીંયા તો મ્યુટ જ ન થાય ગમે ત્યારે.
ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો છે આપ સૌએ. આપ સૌનો પ્રેમ ખરેખર બહુ સારો મળ્યો છે ભાઈની ચેનલ ઉપર. અને મને ખ્યાલ છે કે હજી જે વિડીયોની એડિટિંગનું, શૂટિંગનું એ હજી એટલું પ્રોપર નહીં હોય, કેમકે એમનો વિષય નથી ને એમને કોઈ દિવસ કર્યું પણ નથી. પણ ઘણી સારી રીતે અત્યારે કરે છે. ધીરે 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 ટેવ પડશે, ટાઈમ જશે એમ બધું પ્રોપર થતું જશે. ગાઈડન્સ તો અમે આપતા રહેતા હોય.
હાય.
અને એડિટિંગમાં તો સિમ્પલ સોબર અત્યારે કરી છે, કેમ કે રિયાલિટી નેચરલ જેટલું રહે એવી અમારી કોશિશ હોય છે. મેઇન જે છે એ શૂટિંગનું હોય છે. શૂટિંગ જે રીતના કર્યું એમ પ્રમાણે અમારે કરવું પડતું હોય એડિટિંગનું. પણ એ થઈ જશે ટાઈમ જતાં જતાં. છતાંય એટલો બધો સપોર્ટ લોકોનો, આપ સૌનો મળ્યો છે કે ભાઈ કોઈ વાંધો નહીં, થઈ જશે એમ. અને બસ ખૂબ ખૂબ આભાર આપ સૌનો. અને નેક્સ્ટ રેસીપી આવવાની છે ખમણની. આજે ટૂંકમાં તમે જ્યારે આ વિડીયો જોવો છો ખમણની રેસીપી આવી જશે. એ પછી છૂટી દાળ કઢીની, આ બધું લાઇનમાં લિસ્ટ છે, બધું ધીરે ધીરે આવતું રહેશે.
છૂટી દાળ, છૂટી દાળ કઢી, એના પછી શ્રીખંડ, મેંગો શ્રીખંડ.
એક કામ કર, બધું રિવીલ કરી જ દે, એટલે પછી કાંઈ કોઈને જોવું કે ન જોવું એ નક્કી કરી લઈએ.
ઓકે, સિક્રેટ રાખું છું.
અને
કાલે આનો બી આવવાનો છે શ્રીખંડ, બધાયનો બન્યો છે અહીંયા.
મને તારી પહેલા ખબર છે બધી.
એમ પણ તમારા પેટમાં રહી જાય છે ને, અમારા પેટમાં રહેતો નથી. તો થઈ ગયું. અને આમ એક ગાલ પર હાથ રાખીને કેમ બેઠા છો? કોઈ આમ માર્યું છે?
લગ્ન પછી આમ જ થઈ ગયો છું. અને પાણીના ટેન્કર ઉપર ટેન્કર આવે છે અત્યારે. આને કીધું મેં કીધું કામ કર, ટેન્કરનું પાણી સમજી લે મિક્સ તો થવાનું જ છે, હવે ભરી લે તું ફિલ્ટરમાં, ને પીવાના પાણીમાં રહી જશું.
અત્યારે પાસ આવવા માંડ્યું.
આવા માંડ્યું.
પછી લાગુ હવે આટલી વાર નો રેવાય મ્યુટ. ફાસ્ટ પાણી આવવા માંડ્યું. એમ બપોરનો કઈ વાંધો નથી. એમાં એવું છે કે થ્રી અને ફોર જેટલા બી બ્લોક છે ને એનો ટાંકો બે વાર ભરાઈ ગયો. વન ટુ વાળાને પાણી જ ન આવ્યું. અમારે એક માળે ચાર ફ્લેટ છે, એટલે જે બાજુ થ્રી ફોરની લાઈન છે ને એ બધાને પાણી બપોરનું આવવા માંડ્યું હતું. વન ટુ વાળાને અત્યારથી આવ્યું.
હવે સરખું સાંભળી નહીં શકીએ એમ કે બાનું વોલ્યુમ ફાસ્ટ થઈ ગયું છે, એમાં એ મશગુલ છે.
અને હવે બાપુજી જમવાની કોર પ્રસ્થાન કરે છે.
બહુ વાર લાગી.
આવ્યો આવ્યો, દાઢી બાકી છે જો. એ ભાઈની ચેનલને બહુ સારો પ્રતિસાદ મળ્યો, એ માટે આભાર કે છે બધાને. તમને થાળીમાં આપું ખીચડી કે ડીશમાં આપું?
કાંઈ નહીં, થોડીક લઈ લે.
હમ
ખીચડી પીચડી તો બધું બરોબર છે. આ જોવો તમે, આ ફોરેનની ખીચડી તો ચાલુ જ છે અહીંયા બનવાની. એ આમના હાટુ
મારે એક માટે
હું ચાખવાનો જ હોય ને, એક જ મેગી છે.
ના એમ કયો કે હું ખાવાનો છું. મિક્સ દાળ ખીચડી. તમ તો માટી બોલી ગઈ એવી તીખી કરી નાખી મેગી. મેગી
ન કરાય ને તો એ
તમે કરી
દાવડા સાહેબ તને કીધું ને યાદ કરે છે.
મને યાદ ન કરે. એમ ખબર આ બેન લાઈન પર ઉભા રહીને દરરોજ લાઈન તોડીને જ આવે, એના કરતા ન આવે બરાબર.
કેમ શરદી થઈ ગઈ?
પાણી નીકળી ગયા.
મેં તને
અને બે દિવસ બે દિવસથી તમે નકરા તીખા ગાંઠિયા ખાવ છો અને લીલી ચટણી.
ક્યાં ચટણી ક્યાં અત્યારે?
કેટલા ગાંઠિયા ભાવે તમને હવે?
આ બહુ ભાઈ નીલેશના હતા ને.
તમને એ જ ભાવે દર વખતે, સંચળ વાળા.